રાજકોટ હીરાસર એરપોર્ટનું નામ બદલી કેશુબાપા આપવા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી કેશુબાપાના પુત્રએ માંગ કરી છે. આ માંગની સાથે સાથે તેમણે ટિપ્પણી પણ કરી છે કે ભાજપના કદાવર નેતાઓ કેશુબાપાના યોગદાનને ભૂલી ગયા છે. આ ટિપ્પણીથી જાણે સ્થાનિક રાજકારણ ગરમાયું હોય તેવું લાગી રહ્યું છે.
રાજકોટનું જે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તેનું નામ કેશુબાપા નામ આપવાની માંગ સાથે છે તે એક સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી હતી ને તેને કારણે ફરીથી રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. સાથે સાથે તેમણે એવી પણ ટિપ્પણી કરી છે કે કડવા પાટીદારો અને લેવા પાટીદાર એટલે કે પાટીદાર સમાજે છે તે મારા પિતાનો ખૂબ જ ઉપયોગ કર્યો છે, પરંતુ તેમને જ્યારે સન્માન આપવાની વાત આવે છે ત્યારે તમામ લોકો ભૂલી જાય છે. આ તમામ મુદ્દાને લઈ આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને એક વિશેષ વિષય નિષ્ણાંત એવા કૌશિકભાઈ આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરશું. કૌશિકભાઈ, સૌપ્રથમ તો જે મુદ્દો ઉપડ્યો છે આ મુદ્દાને એક નિષ્ણાંત તરીકે અને એક વરિષ્ઠ પત્રકાર તરીકે તમે કઈ રીતના જુઓ છો?
એના બે ત્રણ પહેલું છે. પહેલો પ્રશ્ન એ છે, કેશુભાઈ પટેલને આપણે કેટલા યાદ કરીએ છીએ, આ સૌથી મોટો પ્રશ્ન છે. આમાં ભરતભાઈ એમના પુત્ર છે અને એમને પોતાનો મત રજૂ કર્યો એ એક વસ્તુ છે, પણ કેશુભાઈનું ગુજરાતના રાજકારણમાં, સમાજકારણમાં, અર્થકારણમાં ઘણું બધું મોટું પ્રદાન છે. રાજકોટમાં એમનો ઉછેર ગરીબીમાંથી એ ધીરે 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 આગળ વધી અને ગુજરાતના મુખ્યમંત્રી બને, આ બહુ મોટી ઘટના એ સમયમાં હતી. અને ભાજપ આજે જે કક્ષાએ છે એમાં કેટલાય મહાનુભાવોનો ફાળો છે. એમાંના એક કેશુભાઈ પટેલને તમે એમાં અવગણના ન કરી શકો, યાદીમાંથી એમનું નામ કાઢી ન શકો. એ વાત સાવ સાચી છે કે કેશુભાઈને હવે બહુ યાદ કરાતા નથી. એ એમની જે કોઠાસૂઝ હતી, હું આ બહુ બહુ જાણી જોઈને શબ્દ વાપરું છું, કોઠાસૂઝ, એમની અનેક યોજનાઓ એમના શાસનકાળમાં જે થઈ એ પછીના શાસકોએ એના નામ બદલાવી અને એ યોજનાઓ આગળ વધારી છે. પણ કેટલાક ખ્યાલો બહુ એમના મૂળમાં, પછી એ ગોકુળિયું ગામ કરવાની વાત હોય, જ્યોતિગ્રામ યોજનાની વાત હોય, ગામડા સુધી સુવિધાઓ પહોંચાડવાની વાત હોય, આ જે બધા ખ્યાલો છે. સૌથી મોટી ઉપલબ્ધિ હું કેશુભાઈની એ પણ ગણું કે એમણે ચેક ડેમની યોજના આપી સરદાર પટેલના નામે. લોક ભાગીદારીથી ચેક ડેમનું જે અભિયાન થયું છે, રાજ સૌરાષ્ટ્રમાં લાખોની સંખ્યામાં ચેકડેમ થયા. આજે આ ચેકડેમની શું સ્થિતિ છે એ સમજવા જેવું છે. એટલે આવા ઘણા બધા પ્રદાન છે. રાજકીય પ્રદાન તો ખરા જ, ભાજપને પટેલોનું આટલું સમર્થન કેશુભાઈના કારણે મળ્યું એવું આપણે સર્વ સ્વીકાર્ય વાત છે. એમાં હું કહું કે બીજા કોઈ કે એનાથી ફેર નથી પડતો.
જી જી કૌશિકભાઈ, ખાસ એક એ પણ પૂછવા માંગીશ કે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ભાજપને બેઠું કરવામાં કેશુભાઈનો જે કહી શકાય કે એક રોલ હતો કે જે પાયાના કહી શકાય એ મહિલા વજુબાપા હોય કે આજે જે સિનિયર નેતાઓ છે એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક એમની સાથે સાથે અવગણના થતી હોય એવું લાગે છે, શું કહેશો?
ને એટલે એ વાત બહુ સાચી છે, કારણ કે કેશુભાઈ, ચિમનભાઈ શુક્લ, શંકરસિંહ વાઘેલા, વજુભાઈ વાળા, આવા તમે દસ પંદર નામો એવા લઈ શકો કે જેમણે ભાજપ કંઈ નહોતો ગુજરાતમાં, આપણે દેશની વાત નથી કરતા, ગુજરાત પૂરતી વાત કરીએ છીએ, એમાંથી એમણે ભાજપને સત્તા સુધી લઈ આવવાનો બહુ મોટો સિંહ ફાળો છે. અને એમાં એને તમે કોઈ પણ, તમે જ્યારે પણ ગુજરાતનો જ્યારે રાજકીય ઇતિહાસ સાઠ પછીનો લખાય અને ભાજપની સત્તા નેવુંના દાયકામાં શરૂઆત થઈ અને આજ ત્રીસ વર્ષ શાસન છે, તો એ ગાળામાં તમારે કેશુભાઈ પટેલનું નામ લેવું જ પડે, એવડું મોટું એમનું પ્રદાન છે. ભરતભાઈએ જે માગણી કરી એમાં બે મુદ્દાઓ છે. એક તો રાજકોટના ઇન્ટરનેશનલ એરપોર્ટ કે જ્યાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ હજી શરૂ થઈ નથી અને ક્યારે થવાની છે આપણને ખબર નથી, પણ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એની સાથે નામ કેશુભાઈનું જોડવું જોઈએ. એમણે એમ પણ કહ્યું કે કેટલી નવી યોજનાઓ, ડેમ થાય છે, બીજું થાય છે, ત્રીજું થાય છે, ક્યાંય કેશુભાઈનું નામ એમાં સાથે જોડવામાં નથી આવતું. આ વેદના મને લાગે છે એક પુત્રની છે, પણ એની સાથે સાથે ગુજરાતના એક પૂર્વ મુખ્યમંત્રી કે જેમણે ગુજરાતના નકશાને બદલવામાં એક ભૂમિકા એમની ચોક્કસ રહી, તો એ પણ થવું જોઈએ, એ વાત સાચી છે. અને એવું નથી થતું એ દુર્ભાગ્ય, કમનસીબી છે. ભાજપે આ બાબતે બહુ ગંભીરતાથી વિચારવું જોઈએ. બીજો એમણે જે મુદ્દો છેડો એ એનાથી પણ વધારે મહત્વનો છે કે એમણે એમ કહ્યું કે કડવા અને લેવા એટલે ખોડલધામથી માંડી ઉમિયાધામ સુધી એમાં બધું આવી જાય. એમણે કેશુભાઈના નામનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે, પણ પછી એમને ભૂલી જવાયા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો કેશુબાપાના પુત્ર દ્વારા છે તે જે માંગણી કરવામાં આવી, આ માંગણીને લઈ અને ક્યાંક ને ક્યાંક રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રનું રાજકારણમાં એક હલચલ છે તે જોવા મળી રહી છે. તજજ્ઞોનું એવું પણ માનવું છે કે ક્યાંક ને ક્યાંક આ આખું રાજકીય ષડયંત્ર છે, તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક તેમના પુત્ર દ્વારા જે સમાજને લઈ અને ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈ પણ ચર્ચાઓ છે તે ચાલી રહી છે. ચોક્કસથી આપણી સાથે કૌશિકભાઈ હતા, તેમનું પણ સ્પષ્ટ વલણ એ છે કે ક્યાંક ને ક્યાંક આ ઘટનાને લઈ અને રાજકારણ ના કરવામાં આવે, પરંતુ જે ખરેખર ગુજરાતને જે વિકાસ આપનાર જે નેતા છે તેમની પણ એક યાદી બને, તેમની પણ એક નામના હજુ પણ લોકો યાદ રાખે તે માટેથી જે માંગ છે તે ક્યાંક ને ક્યાંક યોગ્ય હોય તેવું પણ તેમનું હાલ નિવેદન છે તે હાલ સામે આવી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.